તો મિત્રો, શું તમે ક્યારેય પોતાનો જે લિંગ છે એ ચેક કર્યો છે? ઘણા બધા લોકો એવા હોય છે કે જે લિંગની સામે જોતા પણ નથી. ઘણી બધી પ્રકારની ડેફોર્મિટીઝ અને પ્રોબ્લેમ જે છે તેની સાથે જન્મથી હોય છે, પરંતુ એ લોકોને ખબર જ નથી, કારણ કે લિંગની સામે જ નથી જોતા. આ વિડીયાની અંદર હું તમને ડિટેલની અંદર જણાવવાનો છું કે અમુક લોકોના લિંગ જે છે એ વાંકા હોય છે. એટલે કે હું તમને જણાવી દઉં કે આ લિંગ છે, બરાબર? તો એ આવી રીતે સીધો હોવો જોઈએ, પરંતુ અમુક લોકોને આવી રીતના આ ડાબી બાજુ વળેલો હોય છે અથવા તો આવી રીતના જમણી બાજુ જે છે એ વળેલો હોય છે, બરાબર? અથવા તો વધારે પડતો નીચે હોય છે અથવા તો વધારે પડતો ઉપરની બાજુએ આવી રીતે વળેલો હોય છે, બરાબર? તો એના કારણે સેક્સ કરવાની અંદર અને યોનિની અંદર જ્યારે લિંગ નાખવાનો સમય આવે ત્યારે ખૂબ જ વધારે પ્રમાણમાં પ્રોબ્લેમ થાય છે. હવે તમે જ મને કહો કે લિંગ જે છે એ સીધો હોય તો યોનિની અંદર જે છે એ આરામથી જતો રહેશે, પરંતુ જો થોડોક આમ હશે, ત્રાંસો અથવા તો વાંકો હશે, તો પછી એ યોનિની અંદર કેવી રીતે જઈ શકશે અને તમને જબરદસ્ત દુખાવો પણ થશે. તો જે વાંકો લિંગ હોય છે, તો આપણે વાત કરીએ કે તે કેને કારણે આવું થાય છે. તો અમુક લોકો તમે જોયું હશે કે જ્યારે ક્રિકેટ રમતા હોય છે અથવા તો સ્પોર્ટ્સ એક્ટિવિટી કરતા હોય છે, વોલીબોલ હોય છે, ફૂટબોલ હોય છે વગેરે વગેરે, તો એનો બોલ જે છે ને એ પ્રાઇવેટ પાર્ટ ઉપર જબરદસ્ત વાગી જતો હોય છે. ઘણી ઘણી બધી વખત એવું થતું હોય છે કે ઇન્જરી લાગી જતી હોય છે, તો જેના કારણે આવું થઈ શકે. કારણ કે ઇન્જરી લાગશે ને તો જો એ લિંગ ઉપર બોલ અથડાણો એકદમ સ્પીડની સાથે, તો લિંગ જે છે તેના સ્નાયુઓ ઉપર થોડીક ઇન્જરી થઈ ગઈ તો એની અંદર એકદમ માઇક્રો લેવલમાં જે છે એ બ્લીડિંગ થવા મળશે અને જેના કારણે સ્કાર ટિશ્યુનું ફોર્મેશન થશે. સ્કાર ટિશ્યુ એટલે એક પ્રકારની ગાંઠ જે છે એ બનવા મળશે અંદર. હું તમને આગળ સમજાવીશ. તો મિત્રો, અહીંયા બીજા પ્રકારની આપણે વાત કરીએ તો ઘણા લોકો જે છે એ પ્રોન માસ્ટરબેશન જે છે એ વધારે પડતું કરતા હોય છે. પ્રોન માસ્ટરબેશન એટલે શું કે ભાઈ રાત્રે જ્યારે સૂતા હોય ને ત્યારે મુઠ્ઠીની અંદર લિંગ જકડી અને આગળ પાછળ કરવાથી તે લોકો કંટાળી ગયેલા હોય છે, તો એટલા માટે કંઈક નવું કરવા માગતા હોય છે કે જેના કારણે તે બેડ ઉપર જે છે એ ઊંધા સૂઈ જતા હોય છે અને ત્યાર પછી જે છે એ જોર જોરથી રગડતા હોય છે, પોતાનો લિંગ બેડની સાથે રગડતા હોય છે. તો આવું કરવાને કારણે પણ તે જગ્યા ઉપર સ્નાયુમાં ઇન્જરી થઈ શકે છે અને બ્લીડિંગ થઈ શકે છે. બ્લીડિંગ એટલે તમને દેખાય એવા પ્રકારનું લોહી નહીં નીકળે, પરંતુ એ માઇક્રો લેવલની અંદર એકદમ ઝીણું ઝીણું બ્લીડિંગ જે છે એ ચામડી ફાટવાને કારણે તેની અંદર શરૂ થઈ જશે. એ તમને નરી આંખે નહીં દેખાય, પણ તેના કારણે પણ પ્રોબ્લેમ થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો, તમને જન્મથી જ આ પ્રોબ્લેમ જે છે એ ડેફિનેટલી હોઈ શકે છે, જેને આપણે કન્જેનાઇટલ તરીકે ઓળખીએ છીએ, બરાબર છે? હવે આપણે બીજી વસ્તુની વાત કરીએ કે જો તમને ડાયાબિટીસની પ્રોબ્લેમ હોય ને તો આ વસ્તુ થઈ શકે છે. ડાયાબિટીસની પ્રોબ્લેમ જે છે એમાં આ વસ્તુ કેવી રીતે થઈ શકે છે એ હું તમને જણાવી દઉં કે જે લોકો મોટી ઉંમરના લોકો હોય તેનું શુગરનું લેવલ વધારે રહેતું હોય અથવા તો કોલેસ્ટ્રોલનું લેવલ પણ વધારે રહેતું હોય, તો એના લિંગની અંદર શુગર અને કોલેસ્ટ્રોલની મિક્સ એક પ્રકારની ગાંઠ બની જશે લિંગની ચામડીની અંદર, બરાબર છે?
હવે આ ગાંઠ જે છે એ ધીરે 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 કરતી વધતી જશે, જેમ જેમ દિવસ જશે ને એવી રીતે. હવે લિંગની અંદર ગાંઠ જે છે એ ચામડીની અંદર આવી ગઈ એટલે એક પ્રકારનું ઓબ્સ્ટ્રક્શન આવી ગયું, બરાબર? તમને ખબર છે કે આપણો લિંગ કેવી રીતે ઊભો થાય છે. લિંગની ચામડીની નીચે જે લોહી લઈ જનારી જે નળીઓ હોય છે, ધમનીઓ હોય છે, તેની અંદર લોહી ભરાય ત્યારે લોહીના ફોર્સને કારણે ધીરે ધીરે લોહીનો ફોર્સ જેમ વધશે ને એમ લિંગ જે છે એ ઊભો થશે, બરાબર છે? પણ લિંગ ઊભો થવા માટે લોહીનું ફોર્સ જરૂરી છે અને લોહીના ફોર્સ માટે બધા જ પ્રકારની ધમનીઓની અંદર લોહી ભરાવવું પણ જરૂરી છે. પરંતુ અહીંયા કેવું થશે કે પેલી ગાંઠ જે છે એ વચ્ચે આવી જશે કે જેના કારણે લોહીને એ આગળ જ નહીં જવા દે, તો તેના કારણે તમને લિંગ ઊભો થવાની અંદર પણ પ્રોબ્લેમ થશે. તમે સમજી ગયા? તો હવે માની લો મિત્રો કે એ ગાંઠ જે છે એ લિંગની ડાબી બાજુએ થઈ છે, તો એ ગાંઠ જે છે એ લિંગની ડાબી બાજુએ એકદમ પ્રેશર આપશે, બરાબર? કે જેને કારણે લિંગને ડાબી બાજુ જે છે એ લઈ જવાની કોશિશ કરશે, એટલે લિંગ જે છે એ ડાબી બાજુ વળી જશે. તો આવા પ્રકારની ગાંઠ જે છે એ વચ્ચે અડચણ રૂપ બનશે. આ ઉપરાંત મિત્રો બીજી વસ્તુ હું તમને જણાવી દઉં કે અમુક લોકો જે છે એ વિગોરસ સેક્સ જે છે એ એક્ટિવિટી કરતા હોય છે, એટલે કે આપણે સેક્સ જે છે એ એકદમ ધીરે ધીરે અને આરામથી કરવું જોઈએ. અમુક લોકો જે છે તેને એટલી બધી ઉતાવળ હોય છે કે જેના કારણે લિંગ જે છે એ યોનિની અંદર નાખી અને આગળ પાછળ એટલી જબરદસ્ત રીતે ઉતાવળની અંદર ઝડપથી કરતા હોય છે કે બસ હવે લડી જ લેવું છે એવી રીતે કરતા હોય છે. તો આના કારણે શું થશે કે લિંગ જે છે ને તેની ચામડી યોનિની ચામડીની સાથે ઘસાશે, પણ બહુ જ વધારે ઝડપથી તમે એકદમ જબરદસ્ત રીતે આગળ પાછળ કરશો તો જેના કારણે લિંગની ચામડી જે છે તેની ઉપર જે છે એ કટ લાગી જશે, નાના નાના, તમને નહીં દેખાય, અને તે જગ્યા ઉપરથી બ્લીડિંગ શરૂ થઈ જશે અને બ્લીડિંગ શરૂ થવાને કારણે એક ગાંઠ જે મેં તમને કીધી ને એ પણ બની શકે છે. તો એને કારણે લિંગ જે છે એ વાકો જે છે એ થઈ જઈ શકે છે. આ ઉપરાંત હું તમને બીજી પ્રકારની વસ્તુઓ જણાવી દઉં કે અમુક લોકો કેવા હોય છે કે 15 વર્ષની ઉંમર સુધી મિત્રો કંઈ જ પ્રકારની પ્રોબ્લેમ નથી હોતી, પરંતુ 15 વર્ષની ઉંમર જે છે એ છોકરો વટાવે ને ત્યારે લિંગ જે છે તેની સાઇઝ જે છે એ જેટલી થવી જોઈએ એટલી વધવાની શરૂઆત થઈ જાય છે 15 વર્ષ પછી. પરંતુ 15 વર્ષ પછી જ લિંગની સાઇઝ જે છે એ વધતી બંધ થઈ જાય છે અને લિંગ જે છે એ વાકો વળી જાય છે. તો અમુક લોકોને જે છે એ આ ઉંમરે પણ આવા પ્રકારની પ્રોબ્લેમ જે છે એ ડેફિનેટલી આવી શકે છે. આ ઉપરાંત મિત્રો આપણો જે લિંગ હોય છે તેની પાછળની બાજુએ થોડુંક નીચેની બાજુએ એક પ્રોસ્ટેટ ગ્રંથિ આવેલી હોય છે. જો તમે તેનું ઓપરેશન જે છે એ કરાવેલું હોય તો ડેફિનેટલી તેના પછી પણ લિંગ વાકો થઈ જવાની પ્રોબ્લેમ જે છે એ ડેફિનેટલી આવી શકે છે. આ ઉપરાંત મિત્રો હું તમને જણાવી દઉં કે શું શું પ્રોબ્લેમ જે છે એ થઈ શકે છે લિંગ વાકો હોય ત્યારે. જો લિંગ તમારો વાકો હશે ને તો પછી પહેલી વસ્તુ તો એ કે તમારું પાણી જે છે એ વહેલા છટકી જશે સંબંધ બાંધતી વખતે. બીજી વસ્તુ કે લિંગ જે છે એ ઊભો જ નહીં થાય, બરાબર? અથવા તો જો ઊભો થશે તો ખૂબ જ દુખાવો થશે. આ ઉપરાંત લિંગ જે છે તેની સાઇઝ પણ નાની થઈ શકે છે. આ ઉપરાંત જ્યારે તમે સેક્સ કરવા માટે જાઓ છો તો યોનિની અંદર તમે લિંગ નાખવા જશો ને એટલે ખૂબ જ વધારે પ્રમાણમાં દુખાવો થશે.
અથવા તો બની શકે લિંગ યોનિની અંદર જાય જ નહીં, તો તમને ટેન્શન આવી જશે, તમે સ્ટ્રેસ અને એન્ઝાયટીની અંદર જે છે એ ઘેરાઈ જશો, કારણ કે પ્રેગ્નન્સી જ નહીં રહે, લિંગ જે છે એ યોનિની અંદર જ નહીં જાય, કારણ કે લિંગ જ વાંકો છે, તો યોનિની અંદર કેવી રીતે જશે અને છોકરા કેવી રીતે થશે, તો પછી તકલીફવાળી વસ્તુ થઈ શકે છે. તો આટલી પ્રોબ્લેમ જે છે એ ડેફિનેટલી તમને થઈ શકે છે. હવે હું તમને જણાવી દઉં કે જો તમારે ઓપરેશન જે છે એ ના કરાવવું હોય અને જાતે જ એકદમ ઘરગથ્થુ મેથડ જે છે એનાથી તમારે લિંગ જે છે એ સીધો કરી નાખવો હોય, તો પછી હું કહું એ વસ્તુઓ ધ્યાનથી જે છે એ વિડીયો પૂરો અહીંયાથી જોજો. સૌથી પહેલી વસ્તુ તો એ છે કે જો તમારો થોડો ઘણો લિંગ જે છે એ વાંકો હશે ને, તો 90% કેસની અંદર આ પ્રોબ્લેમ જે છે એ ઓપરેશન વગર જ સોલ્વ થઈ જશે. પરંતુ બહુ વધારે પ્રમાણમાં, એટલે કે 90 ડિગ્રી સુધી જે છે, 90 ડિગ્રી સુધી વળી ગયેલો હશે, તો પછી તમારે ઓપરેશન સિવાય કોઈ ઈલાજ નથી. મિત્રો, અહીંયા હું તમને જેન્યુઅન વાત જે છે એ જણાવી દઉં છું. થોડો ઘણો લિંગ વાંકો હશે તો ડેફિનેટલી 90% જેટલા કેસની અંદર સોલ્વ થઈ જાય છે આવા પ્રકારની વસ્તુઓ, બરાબર છે? પહેલી વસ્તુ કે જ્યારે તમે એવા પ્રકારના ડૉક્ટરને કન્સલ્ટ કરશો કે જે આનો જાણકાર છે, બરાબર, અને સર્જરી કરે છે, તો એ તમને અમુક મેડિસિન્સ અથવા તો ઇન્જેક્શન લિંગની અંદર આપશે કે જેને કારણે પ્રોબ્લેમ જે છે એ સોલ્વ થઈ જશે. બીજી વસ્તુ અહીંયા આવે છે કે વેક્યુમ પંપ જે છે તેનો ઉપયોગ કરી શકો, જે ઓનલાઈન મળે છે. એક કસનળી આવશે, લિંગની ઉપર પહેરાવી દેવાની છે, ત્યાર પછી પંપ જે છે એ હાથ વડે કરવાનું છે. એક પ્રકારનું ગ્રીપ આવશે કે જેના કારણે આવી રીતે જે છે એ પંપ કરવાનું છે, કે જેના કારણે કસનળી જે છે તેની અંદર હવા જે છે એ એકદમ પ્રેશરમાં આવશે, કે જેના કારણે લિંગ જે છે એ વળેલો હશે તો એ સીધો કરવાની કોશિશ કરશે. તો આ એમેઝોન ઉપરથી ઓનલાઈન જે છે એ પણ મંગાવી શકો છો તમે, અને આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર લિંક છે, તો તેના વડે પણ વેક્યુમ પંપ તમે ઘરે ઓર્ડર કરી શકો છો. બીજા પ્રકારની વસ્તુઓ જે છે, એક ડિવાઇસ આવે છે જેને પેનાઇલ ટ્રેક્શન ડિવાઇસ તરીકે ઓળખવામાં આવે છે, કે એની અંદર શું કરવામાં આવે છે કે લિંગ જે છે તેની ઉપર એ ટ્રેક્શન ડિવાઇસ જે છે એ પહેરાવી દેવામાં આવે છે અને એ જ પોઝિશનની અંદર લિંગ જે છે તેને લાંબા સમય સુધી રાખશે. હવે ધારો કે તમારો લિંગ જે છે એ આમ વળી ગયેલો છે, બરાબર છે? તો એ ટ્રેક્શન ડિવાઇસ પહેરાવવા માટે તમારે લિંગ જે છે તેને હાથ વડે પહેલાં તો સીધો કરવો પડશે અને ત્યાર પછી ટ્રેક્શન ડિવાઇસ પહેરાવી દેવાનું છે આવી રીતે. તો જ્યાં સુધી તમે ટ્રેક્શન ડિવાઇસ પહેરાવેલું રાખશો ત્યાં સુધી એ લિંગ જે છે એ સીધો જ રહેશે, કે જેના કારણે લિંગને એક પ્રકારની ટેવ પાડવામાં આવશે કે ભાઈ તું સીધો જ રહે, બરાબર ને? તો જેના કારણે જેમ જેમ દિવસ જશે તેમ તેમ એ સીધો જે છે એ થઈ જશે. અહીંયા તમે ડાયાબિટીસ જો તમને હોય તો તમે ડાયાબિટીસને કંટ્રોલ કરશો ને તો લિંગ ઓટોમેટિક જે છે એ પ્રોબ્લેમ જે છે એ સોલ્વ થઈ જશે, કારણ કે અંદર જે પેલી ગાંઠ બની છે ને શુગર અને કોલેસ્ટ્રોલની, આગળ મેં તમને જણાવ્યું, ધીરે ધીરે પીગળવાની ઓગળવાની શરૂ થઈ જશે અને જેના કારણે પ્રોબ્લેમ જે છે એ ડેફિનેટલી સોલ્ટ આઉટ થઈ જશે. અહીંયા એક પ્રકારની કસરત હું તમને જણાવવા માગું છું કે તેની અંદર તમારો લિંગ જે છે એ આવી રીતે વાંકો છે, બરાબર? તો હવે તમારે તેને હાથ વડે જે છે એ થોડો ઘણો વાંકો હોય તો તમારે સીધો જે છે એ કરી નાખવાનો છે અને તમારે 30 સેકન્ડ સુધી આવી રીતે સીધો જ રાખવાનો છે અને આવું તમારે દિવસમાં 3 વખત કરવાનું છે અને દરરોજ આવા પ્રકારની કસરત કરવાની છે, કે જેના કારણે લિંગને ટેવ પડશે કે ભાઈ આપણે વાંકું નથી રહેવાનું, થોડી ઘણી વાર સીધો થઈ જાય, બરાબર છે? આ ઉપરાંત મિત્રો એક થેરેપી આવે છે કે જેને આપણે ESWT તરીકે ઓળખીએ છીએ, કે જેનું નામ છે એક્સ્ટ્રા કોર્પોરલ ઇલેક્ટ્રોવેવ થેરેપી, બરાબર છે? એની અંદર ઇલેક્ટ્રોવેવ જે છે એ તમારા લિંગની ઉપર જે પેલી ગાંઠ બની હશે ને તેના ઉપર નાખવામાં આવશે, કે જેના કારણે એ ધીરે ધીરે કરતી ઓગાળવામાં આવશે, બરાબર છે? એમાંથી તમારી સર્જરી નહીં કરવામાં આવે, પણ આ બહારથી જ એક પ્રકારના ઇલેક્ટ્રોવેવ જે છે, આપણે કેમ એક્સરે અને સોનોગ્રાફી કરીએ છીએ, તો બહારથી જ એવા પ્રકારના રેઝ જે છે એ ફેંકવામાં આવશે, વેઝ ફેંકવામાં આવશે લિંગની ચામડી ઉપર જે ગાંઠ બની છે એ ભાગ ઉપર, કે જેના કારણે ગાંઠની પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે, કે જેના કારણે એકદમ કડકપણું નહીં આવે ને જેના કારણે ધીરે ધીરે લિંગ જે છે એ સીધો થઈ જશે. તો આ થેરેપી પણ જે છે એ ડૉક્ટર પાસે જઈને તમે કરાવી શકો છો. અને જો તમારો વધારે પડતો લિંગ જે છે એ વળેલો હોય તો પછી સર્જરી સિવાય કોઈ ઈલાજ નથી મિત્રો. સર્જરી જે છે એ અડધી કલાકની અંદર, એક કલાકની અંદર થઈ જશે અને એ જ દિવસની અંદર તમને કોઈ પણ પ્રકારના સાઈડ ઇફેક્ટ વગર તમને ઘરે રજા પણ આપી દેવામાં આવશે, બરાબર છે? તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાં સુધી Dr. Ravi Sutariya signing off.